અધીરા બનેલા ખેડૂતે જ્યારે પોતાના ખેતર ભણી દ્રષ્ટિ કરી તો તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. પોતાના પુત્રો સહિત અચંબિત નજરે તે જોતો જ રહી ગયો. ખેતરમાં માત્ર એક ખાટલો ઢળાય તેટલા જ ભાગમાં શેરડી કપાઈ હતી. ખેડૂતના મુખમાંથી ઉદ્ગાર નીકળી પડ્યો, પરમગુરુની લીલા અપરંપાર છે. સહુ ભક્તો દિવ્ય પરમગુરુ શ્રી મત કરુણાસાગર મહારાજનો વારંવાર જય જયકાર કરવા લાગ્યા. દિવ્ય પરમગુરુ એ પણ અંતે ગાદી પરથી ઊભા થતા શબ્દો ઉચ્ચાર્યા, અરે દાડમડી, તું તો અમર થઈ ગઈ. તે દાડમના વૃક્ષને ગુરુ મહારાજે અમર બનાવ્યું. પેઢીઓ બદલાતી ગઈ, પરંતુ દાડમનું વૃક્ષ અડીખમ ઊભું છે અને દિવ્ય પરમગુરુના પ્રગટ પરચાની તે સાક્ષી પુરાવે છે. દાડમ એ વાસ્તવમાં એક નાનું ઝાડ હોય છે. તેનો બહુ વિકાસ પણ થતો નથી અને તેનો આયુષ પણ લાંબુ હોતું નથી, પરંતુ દિવ્ય પરમગુરુની કૃપાથી બારે માસ તેની શાખાઓ પર ફૂલ અને ફળ.